રાજ્યમાં સરેરાશ વરસાદ. ગુજરાતમાં અત્યાર સુધીમાં સરેરાશ અડસઠ દશાંશ નવ એક ટકા વરસાદ નોંધાયો છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ બોતેર ટકા અને સૌરાષ્ટ્રમાં સૌથી ઓછો ત્રેસઠ ટકા વરસાદ પડ્યો છે. ડેમની સ્થિતિ. રાજ્યના કુલ બસો સાત ડેમમાંથી છોતેર ડેમ સિત્તેરમી એકસો ટકા વચ્ચે ભરાયા છે, જે હાઈ એલર્ટ પર છે. આ ઉપરાંત છવ્વીસ ડેમ એલર્ટ પર અને બાવીસ ડેમ વોર્નિંગ પર છે. સરદાર સરોવર ડેમ રાજ્યની જીવાદોરી સમાન. આ ડેમમાં તેની કુલ ક્ષમતાના છોતેર દશાંશ ચાર શૂન્ય ટકા પાણીનો સંગ્રહ થયો છે. ખેતીવાડી. ગુજરાતમાં સિત્યાસી ટકાથી વધુ વિસ્તારમાં ખરીફ પાકનું વાવેતર પૂર્ણ થયું છે, જેમાં સૌથી વધુ વીસ લાખ હેક્ટરમાં મગફળી, ત્યારબાદ બે દશાંશ સાત ત્રણ લાખ હેક્ટરમાં સોયાબીન અને આઠ દશાંશ ચાર ત્રણ લાખ હેક્ટરમાં ડાંગરનું વાવેતર થયું છે. તાજેતરનો વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં રાજકોટના ધોરાજી અને માળિયાહાટીનામાં બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે.